શ્રી વલ્લભાધીશ કી જય. 84 252 વૈષ્ણવન કી જય. નારાયણદાસ બ્રહ્મચારી નિત્યલીલાના મધુરેક્ષણા કુમારિકા યુથના છે. રાધા સહચરીજીના અત્યંત કૃપાપાત્ર છે અને મધુર છે ઈક્ષણ જેમનું. તેમના સેવ્ય સ્વરૂપ છે શ્રીગોકુલચંદ્રમાજી. તો તેમના સ્નેહનું રસપાન આપણે ભાવ સિંધુમાંથી કરીએ. શ્રી આચાર્યજી પાસે શરણે આવ્યા અને પૂછ્યું કે કૃપાનાથ, હવે મારું શું કર્તવ્ય? અને આપ કહે છે, તું શ્રી યમુનાજીનું સેવન કર, તારું સઘળું કાર્ય સિદ્ધ થશે. તેમના સંગથી મહાવનના અનેક અનેક વૈષ્ણવ શરણે આવ્યા છે. બ્યાહ પણ નથી કર્યો કે કલ્પવૃક્ષને છોડીને હવે થોરનું સેવન ક્યાં કરું? અને એક ભતીજી હતી, તે પણ શ્રી આચાર્યજીને શરણે આવી છે, કૃપાપાત્ર થઈ છે. થોડા સમય બાદ શ્રી ગોકુલ ગયા છે અને શ્રી આચાર્યજીને સાષ્ટાંગ દંડવત કરીને બિનતી કરી કે રાજ, આપકી વાટ દેખત હું, અબ આપ આજ્ઞા કરો તૈસે નિર્વાહ કરું. અને આપે આજ્ઞા કરી, મેરો સર્વસ્વ શ્રીગોકુલચંદ્રમાજી હૈ, તાકી નીકી ભાંતિ સો સેવા કરિયો. મહાવનના ક્ષત્રાણીને જે ચાર સ્વરૂપો પ્રાપ્ત થયા છે શ્રી યમુનાજીમાંથી, તેમાંના એક સ્વરૂપ છે શ્રીગોકુલચંદ્રમાજી, મહારાસનું સ્વરૂપ, અને તે પધરાવી આપશે શ્રી નારાયણદાસ બ્રહ્મચારીના માથે. ભતીજી ઉપરની પરચારગી કરતી અને એટલું બધું ધ્યાનથી તેઓ સેવા કરતા. જ્યારે ગૈયાને પણ ઘાસ ચરાવે તો ઘાસમાં રજ ન આવે તેટલી વાત્સલ્યતા રાખતા. નિત્ય શ્રી ઠાકોરજી દૂધ અરોગતા તે દૂધ ચાર બેર છન્નામાં છાનીને અરોગાવતા કે મતી કહું રજ આવે, મારા પ્રભુ પરમ સુકોમલ છે. સામગ્રીમાં પણ કોઈ ચીંટી, માખી વગેરેનો સ્પર્શ ન થવા દેતા. અને ભતીજી પણ પરચારગી કરતી, પતોવા લઈ આવે, લકડી લાવે ઉપરાબીને અને સેવામાં સહાયક હતી. તેઓ ખીર અત્યંત ભાવથી શ્રી ઠાકોરજીને ધરતા, એવી અલૌકિક સુંદર ખીર હતી. અને શ્રી ઠાકોરજી નારાયણદાસને આજ્ઞા કરતા, જો યા ખીર કે અગારી 56 ભોગ તુચ્છ હૈ. શ્રી ઠાકોરજી આવી આજ્ઞા કરતા તો પણ નારાયણદાસનું મન સંતોષ ન પામતું કે શ્રી ઠાકોરજી મારું મન રાખવા માટે આવી આજ્ઞા કરતા હશે.
અને જ્યારે ભોગ સરાવી મહાપ્રસાદ લેતા તો ખીરમાં મહાલૌકિક સ્વાદ આવતો, તો પણ નારાયણદાસના મનમાં તાપ ક્લેશ રહ્યા કરતો. આ મનોરથ પૂર્ણ કરવા શ્રી મહાપ્રભુજીએ કૌતુક રચ્યું. એક બેર શ્રી મહાપ્રભુજી શ્રી ગોકુલ પધાર્યા છે. બધૈયાએ નારાયણદાસ પાસે બધાઈ આપી કે શ્રી આચાર્યજી ગોકુલ પધાર્યા છે. અને તે સમયે આપ ખીરનો બેલા શીરો એટલે કે ઠંડો કરી રહ્યા હતા. પણ જેવી બધાઈ પામ્યા તો ભતીજીને કહ્યું કે તું સાવધાનતાથી સેવામાં રહેજે, હું દર્શન કરીને આવું છું. અને તાતી ખીર, ગરમ ખીર ભોગ ધરીને આપ ત્યાંથી ગયા છે. શ્રી મહાપ્રભુજીના સાષ્ટાંગ દંડવત કરી ભેટ કરી. આપે આજ્ઞા કરી શ્રી ગોકુલચંદ્રમાજી કે યહાં કહા સમય હૈ? કહે રાજ, હું રાજભોગ ધરીને આવ્યો છું. શ્રી આચાર્યજી અપરસમાં પધાર્યા, જઈને ટેરા સરકાયો. આચમન કરાવવા ગયા તો જુએ છે તો ખીર ફેલી રહી છે. પૂછ્યું કે બાવા, ખીર કેસે ફેલાઈ હૈ? અને શ્રી ઠાકોરજી કહે છે, આજ નારાયણદાસને તાતી ખીર ધરી, મીન્સ કે ગરમ ધરી દીધી. સો મેરે ઓષ્ઠ ઓર હસ્ત લાલ હોઈ ગયે. આપે નારાયણદાસને બોલાવીને કહ્યું કે શ્રી ઠાકોરજીને આજ પાછે સુહાતી ખીર, દૂધની સામગ્રી સુહાતી ધરવી, કારણ કે શ્રી ઠાકોરજીને અત્યંત પ્રિય છે. અને શ્રી ગોકુલચંદ્રમાજીએ શ્રી મહાપ્રભુજીના બંને હસ્ત પકડીને કહ્યું કે આપ આ ખીરનો મહાપ્રસાદ લ્યો. તે દિવસથી ખીરની સામગ્રી અન્નસખડીમાં ગણાય છે. ત્યાર પછી તે ખીર આખા ગામના વૈષ્ણવોને લીવાવી. મહાપ્રસાદનો સ્વાદ અતિ અદ્ભુત થયો અને બધા વૈષ્ણવોએ લીધા પછી પણ તેટલી જ ખીર રહી, કશું ઘટી નહીં. આપ જ્યારે શ્રી યમુનાજલની ગાગર ભરવા જતા ત્યારે રમણ રેતીમાં શ્રી ગોકુલચંદ્રમાજીને ખેલતા જોયા. વિચાર્યું કે હવે ગાગર ભરીને હું આ રસ્તેથી નહીં આવું, જો શ્રી ઠાકોરજી મને જોશે તો આપના ખેલમાં ભંગ પડી જશે. અને આપ બીજેથી પધારતા હતા તો જુએ છે તો શ્રી ચંદ્રમાજી ત્યાં એક ટીલા પર ઠાડા છે. ચંદ્રમાજીએ પૂછ્યું, નારાયણદાસ, તું આ રસ્તાથી કેમ આવ્યો? તને શ્રમ થયો હશે. અને બિનતી કરે છે, મહારાજ, મને શ્રમ થયો કે નહીં, પણ આપને મેં શ્રમ કરાવ્યો, આપના ખેલમાં ભંગ થયો. અને શ્રી ઠાકોરજી કહે છે, અમારા તો સઘળા સ્થળ ખેલવાના છે, તું કશું મનમાં સંકોચ ન કર. તો પોતાના દર્શનનું સુખ ન જાણ્યું, પણ શ્રી ઠાકોરજીને ખેલમાં કંઈ પણ આડું ન આવે તેવું તેમણે કર્યું છે.
અને જ્યારે ભોગ ધરીને બહાર બેસતા, નેત્રથી જલધારા વહેતી, બાર બાર કહેતા કે શ્રી પ્રભુજી કેસે આરોગત હોએંગે? ભતીજીએ કહ્યું, શ્રી મહાપ્રભુજીના સેવક હોય તો પણ તેના હાથની સામગ્રી શ્રી ઠાકોરજી આરોગે, તો આપ તો શ્રી મહાપ્રભુજીના કૃપાપાત્ર સેવક છો. અને તેઓ કહેતા કે અચાનક કોઈ વૈષ્ણવ આવી મહાપ્રસાદ લે તો જાણવું કે શ્રી ઠાકોરજી સ્નેહથી આરોગ્યા છે. એકવાર શ્રી ગોકુલ ચંદ્રમાજીને અદ્ભુત શૃંગાર ધર્યો. કોટી કંદર્પ લાવણ્ય સ્વરૂપે ગોકુલ ચંદ્રમાજીએ દર્શન દીધા. ચિત્તમાં પરમાનંદ પ્રાપ્ત થયો. આપે કહ્યું કે એસી અદ્ભુત ઘટા આજ કોન પે બરસેગી? સામે પ્રભુજી વરસી રહ્યા છે, પણ માનો પ્રત્યક્ષ વરનો અનુભવ તેઓએ કર્યો. અને આવા વ્યંગ વચન સુની શ્રી ઠાકોરજીએ વ્યંગ વચન કહ્યા, જો જહાં શ્રી મહાપ્રભુજી કો સર્વસ્વ હૈ તહાં બરસેગી. મહાપ્રભુજીનું સર્વસ્વ છે શ્રી ગોકુલ ચંદ્રમાજી, અને તે તો અત્યારે બિરાજી રહ્યા છે નારાયણદાસના માથે, મીન્સ કે આપના, મારા સેવકના માથે જ આ ઘટા બરસશે. તો આવા વ્યંગ વચન સુની હૃદયમાં પરમાનંદ થયું. પણ આપે બિનતી કરી કે આ નિધિ સદાય આપના ઘરે બિરાજે. દેહ અશક્ત થઈ. શ્રી ચંદ્રમાજીએ તેની આવી દશા જોઈ તેને કહ્યું કે તે મારી એવી સેવા કરી છે, હું પ્રસન્ન થઈને તને કશું આપું છું, તું માંગ. અને જેવા આવા વચન સુન્યા તેમનો દેહ સચેત થઈ ગયો, એવો નવીન થયો કે પછી 50 વર્ષ સુધી જારી ભરી છે. તો આપનું જ સુખ વિચાર્યું છે. શ્રી ગોકુલચંદ્રમાજી પણ કહેતા કે આવા વૈષ્ણવને જ્યારે અમે દેવા ચાહીએ તો પણ તે કશું લેતા નથી. જબ માગે તો મેરો હી સુખ માગે, મેં ઇનકો કહા દેવું. આવા તત્સુખી વૈષ્ણવથી અમે કોઈ રીતે ઉરીણ નહીં થઈ શકીએ. શ્રી ઠાકોરજીના વચન સુની તે જ સમય લીલામાં પ્રાપ્ત થયા. અને પછી શ્રી ગુસાઈજીના પાંચમા લાલજી શ્રી રઘુનાથજીના માથે આ સ્વરૂપ બિરાજ્યા છે, કારણ કે કુમારિકાનું જ સ્વરૂપ છે શ્રી રઘુનાથજીનું, તો તે સંબંધથી આપ ત્યાં બિરાજ્યા છે. તો એટલું બધું દાન કર્યું છે, એવા સ્નેહનું દર્શન કરાવ્યું છે. અરસપરસ સેવક અને સેવ્ય બંને. તો બેર બેર શ્રી ગોકુલચંદ્રમાજી અને નારાયણદાસ બ્રહ્મચારીને અતિ કૃપાપાત્ર જે શ્રી આચાર્યજીના તેમને દંડવત કરીએ અને આવા આવા રસને આપણે પણ શ્રી આચાર્યજીની કૃપાથી માણીએ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોકુલચંદ્રમાજી પ્યારે કી જય.